સેક્સ કરવાની ક્યારે ઇચ્છા ન થાય? જાણો મહત્વના ચાર કારણ. સેક્સ કરવાની ઈચ્છામાં ઘટાડો. કામેચ્છામાં કમી એ સામાન્ય સમસ્યા છે. યુકેની નેશનલ હેલ્થ સર્વિસ મુજબ કામેચ્છામાં ઘટાડો એ દર પાંચમાંથી એક પુરુષમાં જોવા મળે છે અને જેનાથી મહિલાઓને પણ અસર થઈ શકે છે. આ સમસ્યાના અનેક કારણો હોઈ શકે છે અને તેનો અર્થ એવો નથી કે આ એક ગંભીર સમસ્યા છે, જેમાં સ્ટ્રેસ, જીવનના તબક્કા જેમ કે ગર્ભાવસ્થા, બાળકનો જન્મ, સ્તનપાન જેવા કારણો હોઈ શકે છે. જો કે કામેચ્છામાં સતત અતિશય ઘટાડો થાય તો તે નુકસાનકારક છે અને તેથી તેની પાછળના કારણોની તપાસ કરાવવી જરૂરી છે. મનોચિકિત્સક જણાવે છે કે પહેલા તો એ જાણવું જરૂરી છે કે ખરેખર કામેચ્છામાં કેટલી કમી આવી છે. કેટલીકવાર શિશ્નના ઉત્થાનમાં મુશ્કેલી, સેક્સનું પ્રદર્શન, સંતુષ્ટિ અને કામેચ્છામાં ઘટાડો વચ્ચે મોટી મૂંઝવણ હોય છે, જે કામેચ્છા ન હોવાની વાતથી અત્યંત જુદી બાબત છે. જો કે મહિલા હોસ્પિટલના ડોક્ટરનું માનવું છે કે આ સમયગાળો દરેક વ્યક્તિમાં અલગ અલગ હોઈ શકે છે. તે પ્રત્યેક દર્દીની સ્થિતિ પર નિર્ભર કરે છે. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને તેને આગળ શેર જરૂરથી કરજો. તો ચાલો જાણીએ એ કયા ચાર કારણ છે જેનાથી સેક્સ કરવાની ઈચ્છામાં ઘટાડો થાય છે. 1. દિનચર્યામાં ફેરફાર અને જીવનના કેટલાક તબક્કાઓ. કેટલીક વાર કામેચ્છામાં ઘટાડા માટે કેટલાક સામાન્ય કારણો જવાબદાર હોય છે, જેમ કે સ્ટ્રેસ, ટેન્શનમાં વધારો, થાક, નિયમિત જીવનશૈલીમાં પરિવર્તન અને જે સમયે તમે સેક્સ કરવા ટેવાયેલા હોય તે સમય બીજું કોઈ કાર્યમાં જતો રહે તો કામેચ્છામાં ઘટાડો થઈ શકે છે. ક્યારે બાળકોનું ધ્યાન રાખવાની વાતનો પણ આ કારણોમાં સમાવેશ થાય છે. મહિલા ડોક્ટરના મત મુજબ આવા કારણોથી જો કામેચ્છામાં ઘટાડો થાય તો તેનો અર્થ એવો નથી કે તમને કોઈ રોગ છે. ક્યારેક એકને એક પાર્ટનર સાથે સેક્સ કરવાથી પણ સમય જતા કામેચ્છામાં ઘટાડો થાય છે. જો કે તેમનું માનવું છે કે સેક્સની ઈચ્છામાં ઘટાડો થાય તો પણ તમે સેક્સ માણો અને તે વખતે સંતોષનો અનુભવ થતો હોય તો ગભરાવાની જરૂર નથી. છતાં પણ વ્યક્તિમાં જાતીય સુખની ઈચ્છા તો હોય જ છે. જો તમને જાતીય સંતોષ થતો હોય તો અને તમારી કામેચ્છામાં ઘટાડો થતો હોય તો તેમાં તમને કોઈ જ પ્રકારના ટેસ્ટની જરૂર નથી. 2. માનસિક રોગ. માનસિક રોગો જેમ કે ડિપ્રેશન, એન્ઝાયટી કામેચ્છા અથવા સેક્સ કરવાની ઈચ્છા પર ઘણી બધી અસર કરી શકે છે.
મનોચિકિત્સક મુજબ ડિપ્રેશનના દર્દીઓમાં મગજના કેમિકલ સેરોટોનિન અને ડોપામાઇન, કે જે મૂડ અને લાગણી સાથે જોડાયેલા છે, તેમના અસંતુલનના કારણે સેક્સની ઈચ્છામાં ઘટાડો થઈ શકે છે. તેમણે ઉમેર્યું છે કે આવા કેસમાં સારવાર કરવાથી સેક્સ કરવાની ઈચ્છા, કામેચ્છામાં સુધારો થઈ શકે છે. બીજી બાજુ ડિપ્રેશન અને એન્ઝાયટી ઘટાડવાની કેટલીક દવાઓની પણ કામેચ્છા પર આડઅસર થતી હોય છે. જો કે સારવારમાં ઘણા વિકલ્પો છે અને તેની ચોક્કસ પદ્ધતિ છે. આડઅસરને ઘટાડવા ડોક્ટર દવાઓમાં પરિવર્તન કરે છે, દવાના ડોઝમાં ફેરફાર કરે છે, દર્દીના વ્યવહાર અને વર્તનને લગતી કસરતો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ડોક્ટર દર્દીને ચેતવે છે કે જો આવા કોઈ લક્ષણો તેમને દેખાતા હોય તો તેમણે અધવચ્ચે સારવાર ન છોડવી જોઈએ, કારણ કે ડિપ્રેશનની સારવાર ન કરવામાં આવે તો તે પણ કામેચ્છા પર અસર કરી શકે છે અને અધવચ્ચે દવા છોડવાથી પણ કામેચ્છા પર અસર થઈ શકે છે. મનોચિકિત્સકે ઉમેર્યું કે દર્દીએ સેક્સને લગતી કોઈ પણ સમસ્યાની ડોક્ટર સાથે ખુલ્લા મને ચર્ચા કરવી જોઈએ. 3. હોર્મોનને લગતા પરિવર્તન. જો દર્દીને કોઈ માનસિક બીમારી ન હોય, તેની જીવનશૈલીમાં કોઈ પરિવર્તન ન હોય કે જેનાથી કામેચ્છામાં ઘટાડો આવે, તેમ છતાં આ સ્થિતિ હોય તો તેમણે હોર્મોન્સ પરિવર્તનને લગતી તપાસ અંગે વિચારવું જોઈએ. ડોક્ટર જણાવે છે કે મહિલાઓમાં એસ્ટ્રોજન્સ અને પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન કામેચ્છાનું નિયમન કરે છે. એસ્ટ્રોજન ગુપ્તાંગના કોષોના સ્વાસ્થ્ય, યોનિમાર્ગના લુબ્રિકેશન અને લાગણીના આનંદ સાથે સંકળાયેલું છે. ટેસ્ટોસ્ટેરોન વીર્યના ઉત્પાદન, જાતીય ઈચ્છા સાથે જોડાયેલું છે, જે માનસિક સ્વાસ્થ્ય, કામેચ્છામાં વધારો કરવાને સીધી અસર કરે છે. ડોક્ટરના મત મુજબ આવા કેસમાં સમસ્યાનું નિદાન ખૂબ જ જટિલ હોય છે. ઉદાહરણ તરીકે પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું લેવલ ઓછું છે કે નહીં. સાથે જ અમે એની પણ તપાસ કરીએ છીએ કે હોર્મોન્સમાં પરિવર્તન માટે કોઈ મેડિકલ હિસ્ટ્રી છે કે નહીં. ડોક્ટર ગર્ભાવસ્થા, સ્તનપાન, મેદસ્વીતા જેવા અન્ય કારણોની પણ તપાસ કરે છે જેનાથી હોર્મોન્સમાં પરિવર્તન આવી શકે છે. ડોક્ટર કહે છે કે આવા દર્દીઓને દવાની જરૂર હોઈ પણ શકે છે અને નહીં પણ. તેને દવાની જરૂર છે કે નહીં તે દર્દીની માનસિક અને શારીરિક સ્થિતિ પર આધારિત હોય છે. તે પ્રત્યેક દર્દીએ અલગ હોઈ શકે છે. કેટલાક કેસમાં શરીરમાં આવતા પરિવર્તન અંગે માર્ગદર્શન અપાય છે. તેથી તેનું નિદાન અત્યંત ધ્યાનપૂર્વક કરવું જરૂરી છે.
4. વ્યક્તિમાં રહેલા અન્ય રોગો. અન્ય ખૂબ જ સામાન્ય કારણો. ડોક્ટર જણાવે છે કે જે દર્દીમાં રહેલા અન્ય રોગો અને લક્ષણો પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે વ્યક્તિની કામેચ્છા પર અસર કરે છે. ઉદાહરણ તરીકે મગજને લગતા રોગોમાં જેમ કે સ્ક્લેરોસિસ, ધ્રુજારીને લગતી બીમારી, કરોડરજ્જુની ઈજાઓ અથવા તો પેરિફેરલ ન્યુરોપથી જેવી સ્થિતિઓનો સમાવેશ થાય છે. આવા રોગો સીધી રીતે શરીરની ચેતાઓ અને કામેચ્છાને અસર કરે છે. આવા રોગો ધરાવતા દર્દીઓને પણ સેક્સ માટેની યોગ્ય ઈચ્છા, ઉત્તેજના જાળવી રાખવામાં અને સંતોષ મેળવવામાં સમસ્યા પડી શકે છે. હોર્મોનલ પરિવર્તનના કારણે, ડાયાબિટીસ હોવાના કારણે પણ કામેચ્છામાં ઘટાડો થઈ શકે છે. આવી સ્થિતિ ન્યુરોપેથી અથવા થાકનું કારણ બની શકે છે. આવા રોગમાં ચેતાઓને નુકસાન થાય છે, જેનાથી સંવેદનશીલતામાં ઘટાડો આવી શકે છે. તે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે સેક્સની ઈચ્છા પર અસર કરી શકે છે. હાર્ટ પેશન્ટને પણ સેક્સને લગતી સમસ્યા સર્જાઈ શકે છે. હાર્ટની શરીરમાં લોહી પહોંચાડવાની ક્ષમતામાં ઘટાડો થાય તેના કારણે દર્દીને થાક લાગી શકે છે અને આવી સ્થિતિમાં પણ સેક્સની ઈચ્છામાં ઘટાડો થઈ શકે છે. ત્યાં સુધી કે હૃદયને લગતી સમસ્યામાં ઘટાડો કરવાની દવાઓની પણ આડઅસર હોય છે, જેનાથી કામેચ્છા પર અસર પડી શકે છે. સંવાદ અને સારવાર. સંવાદદાતાએ ડોક્ટર સાથે કરેલી વાત ઉપરથી, તેમના ઇન્ટરવ્યૂ પરથી એ વાત સ્પષ્ટ થાય છે કે કામેચ્છાને લગતી સમસ્યામાં ઘટાડો કરવાની કોઈ એક જ દવા નથી કે તેના માટેનો જાદુઈ ઉપચાર પણ નથી. પ્રત્યેક કેસ અલગ હોઈ શકે છે અને તેની સારવાર પણ વ્યક્તિગત સ્થિતિ અને તેના દૃષ્ટિકોણ પર નિર્ભર કરે છે. દરેક ડોક્ટર યુગલોને સલાહ આપે છે કે કામેચ્છા ઘટવા માટે જવાબદાર કારણો અંગે પોતાના પાર્ટનર સાથે વાત કરો. ડોક્ટર કહે છે કે આ અંગે ખુલીને વાત કરવાની જરૂર છે, ભલે આ અગવડતા ઊભી કરે તેવો વિચાર છે, પણ ઘટતી કામેચ્છા અંગે વાત કરવાથી ગેરસમજ દૂર થવામાં મદદ મળશે. બંનેને સ્થિતિને સમજવાની અને સમાધાન શોધવાની તક મળશે. દોસ્તો, આવા જ વિડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર.